મોરબીની અંદરથી એક અવાજ ઉઠ્યો કે આવનાર ચૂંટણીની અંદર વિસાવદરવાળી અહીંયા કરવાની છે, એટલે કે મોરબીની જે જનતા છે પરિવર્તન ઈચ્છી રહી છે. આ વાત ક્યાંક ત્યાંના જે ધારાસભ્ય કાંતિ અમૃતિયા છે તેમના કાને પહોંચી અને પછી કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને સીધું જ કહી દીધું કે આવો તમે અહીંયા પેટા ચૂંટણી કરીને બતાવો, હું તમને સામેથી 2 કરોડ રૂપિયા આપીશ. અને પછી જ્યારે વાત આવી કે જો અહીંયા બંને જગ્યા ઉપર કહી દેવામાં આવ્યું કે આપણે સાથે જઈએ, રાજીનામું આપીએ, તો સવાલ થતો હતો કે અહીંયા પેટા ચૂંટણી યોજાશે તો અહીંયાથી કોને ઊભા રાખવામાં આવશે. ખેર એ તો બીજી વાત છે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે બંને સામસામે આવ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ શું કહી રહ્યા છે આ બેઠકને લઈને અને જે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયા માટે કહ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ પહેલા સુરેન્દ્રનગરની અંદર જ્યારે વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એ સમય દરમિયાન રાજુ કરપડાએ ગોપાલ ઇટાલિયાને કહ્યું હતું કે હવે જ્યારે સીઆર પાટીલને કહી દીધું છે કે કોઈ પણ એક બેઠક ખાલી કરીને બતાવો અને ત્યાં પેટા ચૂંટણી થાય તો મારું ગોઠવી આપજો. હવે જ્યારે આ વાત સામે આવી અને એ પછી ક્યાંક મોરબીની વાત પણ સામે આવી તો રાજુ કરપડાને સવાલ કરવામાં આવ્યો કે તે મોરબી માટે તૈયાર છે ખરા? પણ જવાબ અહીંયાથી એ મળ્યો છે કે એમની જે પાર્ટી નક્કી કરશે એ મુજબ થશે. પણ અત્યારે જે રીતે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયા માટે જે શબ્દો વાપર્યા છે તેમને લઈને તેઓ ખૂબ ભાજપ ઉપર અને ખાસ કરીને કાંતિ અમૃતિયા ઉપર ભડક્યા છે અને સાથે સાથે કહી દીધું છે. અને હવે જ્યારે વિસાવદરની અંદર ભાજપની હાર થઈ છે એટલે ભાજપના નેતાઓ રઘવાયા બન્યા છે. સૌથી પહેલા તો રાજુ કરપડાને સાંભળીએ કે તેમણે કાંતિ અમૃતિયાને શું જવાબ આપ્યો છે. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા raju karpada જોડાયેલા છે. રાજુભાઈ, એક વખત સુરેન્દ્રનગરની અંદર તમે ઇશારો કર્યો તો ગોપાલ ઇટાલિયાને કે અમારું ગોઠવજો. હવે ક્યાંક એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયાએ મોરબીમાં કીધું છે કે હવે મોરે મોરો બોલાવી દઈએ, રાજીનામું આપી દે, તો ચાલો એક બેઠક ખાલી વધી. રાજુ કરપડાની ઈચ્છા છે લડવાની?
પેલા મોરબી વાળી વાત અને સુરેન્દ્રનગર વાળી વાત ઘણી બધી અલગ છે. મોરબીની જ્યારે મોરબીના ધારાસભ્યએ અહંકારમાં આવીને જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ કરી છે, વ્યક્તિગત એને ગોપાલભાઈનું નામ લઈ ગોપાલભાઈની જે કાસ્ટ છે ગોપાલ ઇટાલિયો કહીને આખા સમાજનું અપમાન કરવાના પ્રયત્ન કર્યા છે. ક્યાંક ને ક્યાંક ચેલેન્જ છે ગોપાલભાઈને કરી છે. વાત એ છે કે મોરબી લડવું કે કેમ, તો એ તો પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી કે ગોપાલભાઈ બધા સાથે મળી નક્કી કરે. હાલ લડવાની કે કોઈ વાત નથી, પણ અહંકારમાં આવીને 162 માંથી એક પણ ધારાસભ્ય જો અહંકારમાં આવીને લોકોની સામે ચેલેન્જ કરશે તો આમ આદમી પાર્ટી લોકોના આશીર્વાદ લઈ અને કોઈ પણ જગ્યાએ સીટ ખાલી પડશે તો આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ત્યાં ચોક્કસથી લડશે.
પણ પહેલી વખત જ્યારે કાંતિ અમૃતિયાએ નિવેદન આપ્યું એ પછી ગોપાલ ઇટાલિયાએ જવાબ આપ્યો છે અને પછી જે સહજ સ્વીકાર પણ કર્યો છે કાંતિ અમૃતિયાએ, હવે લાગે છે કે ગોપાલ ઇટાલિયા એમનો જવાબ આપશે?
નહીં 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 નહીં, કાંતિ અમૃતિયાએ સહજ સ્વીકાર નથી કર્યો. કાંતિ અમૃતિયાએ જે વાત મૂકી હતી એના પરથી ફરી ગયા છે. નંબર 2 કે ગોપાલભાઈ ઇટાલિયાએ જ્યારે હજુ શપથ જ નથી લીધા તો ગોપાલ ઇટાલિયા ઓન પેપર ધારાસભ્ય જ નથી, તો ગોપાલભાઈ ઇટાલિયા કેવી રીતે રાજીનામું આપે? વાત એ છે કે કાંતિભાઈએ આવેશમાં આવી પોતે અહંકારમાં હતા એટલે કાંતિભાઈએ મીડિયાની સામે આવી અને નિવેદન કરી દીધું કે ગોપાલ ઇટાલિયામાં તાકાત હોય તો મોરબી લડવા આવે, હું રાજીનામું આપી દઈશ, જીતશે તો 2 કરોડ રૂપિયા આપીશ. ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી છે. ગોપાલભાઈ એવું ક્યાં કહ્યું છે કે હું વિસાવદરથી રાજીનામું આપીશ? ગોપાલભાઈ એવું ક્યાં કહ્યું છે કે વિસાવદરની જનતાને હું એને દગો કરીશ, હું અહીંથી મૂકીને જતો રહીશ? વાત એ છે કે કાંતિભાઈ અમૃતિયા જો અહંકાર અને અહમથી જો ચેલેન્જ કરતા હોય તો ગોપાલભાઈ સ્વીકારી છે કે ભાઈ તમે રાજીનામું આપો, ચૂંટણી આવશે, ચૂંટણી લડવા આવશું અમે. કાંતિભાઈ અમૃતિયા આટલા સમયથી 30-35 વર્ષથી પોલિટિક્સમાં છે, પણ હજુ એને એ જ નથી ખબર કે ગોપાલ ઇટાલિયા રાજીનામું કેવી રીતે આપી શકે. ગોપાલ ઇટાલિયા વાત વિસાવદરની ચૂંટણીની વાત જ નહોતી, વાત હતી મોરબીની. ચેલેન્જ કરી કાંતિભાઈ, આ તો એના જેવી વાત થઈ કે હું ચેલેન્જ કરું, ગોપાલભાઈ ચેલેન્જ કરે કે હું લડીશ, નરેન્દ્રભાઈ રાજીનામું આપીને અહીંયા આવી જાય, તાકાત હોય તો વિધાનસભા લડીને બતાવે, નરેન્દ્રભાઈ થોડા રાજીનામું આપી દે છે. વાત એ છે કે તમને તમારા વિસ્તારમાંથી તમે ચેલેન્જ કરો છો, પડકાર ફેંકો છો અને પછી તમે વાતને ફેરવી તોડો છો. પછી તમે એવું કહો છો કે હવે એ રાજીનામું આપે. ગોપાલભાઈ રાજીનામાની કોઈ વાત જ નથી. કાંતિભાઈએ ત્યારે ગોપાલભાઈ એની ચેલેન્જ સ્વીકારી એટલે કાંતિભાઈ મેદાન મૂકીને ભાગી ગયા છે. સીધી વાત એ છે. બીજી વાત કે કાંતિભાઈ આટલા સમયથી રાજનીતિમાં છે, એની પાસે હજુ એ નોલેજ જ નથી કે ગોપાલભાઈ રાજીનામું કેવી રીતે આપે. ગોપાલભાઈ હજુ શપથ નથી લીધા, ગોપાલભાઈ ઓન પેપર હજુ ધારાસભ્ય બન્યા જ નથી, તો વિધાનસભામાં આવીને કેવી રીતે રાજીનામું આપે, કેવી રીતે અધ્યક્ષની સામે જઈને રાજીનામું આપે? એટલે ક્યાંક ને ક્યાંક કાંતિભાઈ અહમમાં આવીને જે વાતો કરી દીધી, એટલે આ વાતો મીડિયામાં પોતાની ચાલે, 2 દિવસ ચર્ચાઓ ચાલે એના માટે કરી હશે કદાચ. અને હું એવું માનું છું કાંતિભાઈ પોતે પણ ભૂતકાળનું એક મેં ભાષણ એમનું સાંભળ્યું તો એમાં કાંતિભાઈ કહેતા સ્વર્ગસ્થ વિજયભાઈ મને ગાંડો કહેતા હતા. એટલે મને એમના નિવેદન પરથી વિજયભાઈની વાત કદાચ સાચી લાગે છે. મારા માટે તો કાંતિભાઈ સન્માનીય છે, પણ વિજયભાઈએ કહેલી વાત મને ચોક્કસથી સાચી એટલે લાગે છે કે 2 દિવસથી થોડી વાર આમ બોલવું, થોડી વાર આમ બોલવું, જૂઠું બોલવું, પાછું ભાગી જવું, આ તો ભાજપની એક પહેલેથી જ પરંપરા રહી છે. વાયદાઓ કરવા, પછી વાયદાઓથી ભાગી જવું, અહીંયા ચેલેન્જ કરી પછી ચેલેન્જથી ભાગી જવું, અથવા તો પાછા સામે આવવા છે તો વાત બદલીને સામે આવવું. એટલે કાંતિભાઈએ જે કાંઈ કર્યું છે એ થૂકેલું ચાટવા બરાબર વાત છે.
રાજુભાઈ, બધી જગ્યા ઉપર અત્યારે એક જ વાત થઈ રહી છે કે હવે વિસાવદરવાળી કરવી છે, એટલે ક્યાંક કાંતિ અમૃતિયાને એવું લાગ્યું કે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરવી જોઈએ. આ વાત પણ મોરબીમાં ફરતી થઈ હતી.
કાંતિભાઈ અમૃતિયામાં તાકાત હોય તો નિર્ભયના માધ્યમથી હું પણ કહું છું, કાંતિભાઈ જો અહમમાં આવીને એવું કહેતા હોય કે વિસાવદર વાળી કરવાનું વાત કોને કરી? મોરબીની જનતાએ, અને એને કાંતિભાઈએ ચેલેન્જ કરી છે. જ્યારે મોરબીની અંદર પાણી ભરાવાના ચાલુ થયા, ગટરો ઉભરાવાની ચાલુ થઈ, રોડ રસ્તા તૂટી ગયા, પ્રાથમિક સુવિધાઓ આપવામાં ભારતીય જનતા પાર્ટી સદંતર નિષ્ફળ ગઈ, ત્યારે મોરબીની જનતાનો અવાજ હતો કે અમે વિસાવદર વાળી કરશું, મતલબ અમે અહીંયા પરિવર્તન લાવશું. એટલે સાંજે મીડિયા સામે આવી મોરબીની જનતાને ચેલેન્જ કરી છે ગોપાલભાઈનું નામ આપીને. કાંતિભાઈએ મોરબીની જનતાને ચેલેન્જ કરી છે કે ભાઈ, ગોપાલ ઇટાલિયામાં તાકાત હોય તો અહીંયા આવી જાય. આ વાત એ હતી કે જે વિસાવદરની વાત મોરબીની જનતાએ કરી તો મોરબીની જનતાની સામે આક્રોશ હતો કાંતિભાઈનો, પોતાના મતદારો સામેનો આક્રોશ હતો અને મતદારોને કાંતિભાઈ સામેનો આક્રોશ છે. કાંતિભાઈએ ચેલેન્જ કરી, ગોપાલભાઈએ સહજ ભાવે સ્વીકારી છે. તો અમે કાંતિભાઈ નવી વાત લઈ આવ્યા, ગોપાલભાઈ રાજીનામું આપે. અભી બોલા અભી ફોક જેવી સ્થિતિ છે. કાંતિભાઈથી લોકો નફરત કરવા લાગ્યા છે. ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છે છે, માત્ર મોરબી નહીં, 182 સીટ પર વિસાવદર વાળી કરવા માટે ગુજરાતની જનતાએ કમર કસી લીધી છે. બે બાકડા થયેલા, પુરાટા થયેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેવી રીતે ગામડામાં આખલો રઘવાયો થાય પોતાનો જીવ બચાવવા, અસ્તિત્વ બચાવવા માટે, એવી રીતે ભાજપના નેતાઓ રઘવાયા થયા છે. ગમે તેવા મન ફાવે એવા નિવેદનો આપે છે, પણ ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે અને આવનાર સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં વિસાવદર વાળી દરેક જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં જોવા મળશે.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.